N H અડતાળીસ સુંદરપુરા પાટિયા પાસે હિટ એન્ડ રનની ઘટના, બાઇક સવાર મહિલાનું ઘટના સ્થળે મોત. VADODARA શહેર નજીકથી પસાર થતા નેશનલ હાઇવે નંબર અડતાળીસ પર વધુ એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. સુંદરપુરા પાટિયા પાસે અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા બાઇક પર સવાર દંપતી રોડ પર પટકાયું હતું. અકસ્માતમાં મહિલાનું ઘટનાસ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પુરુષને ઈજાઓ પહોંચી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, બાઇક પર સવાર દંપતી VADODARAથી અંકલેશ્વર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન સુંદરપુરા પાટિયા નજીક અચાનક એક અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારી હતી. ટક્કર બાદ વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માતને પગલે હાઇવે પર ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાઈ હતી. બનાવની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી. ઇજાગ્રસ્તને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે મૃતક મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યો છે. પોલીસે ફરાર થયેલા અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. મળતી પ્રાથમિક માહિતી અનુસાર આ અકસ્માતમાં મૃત્યુ પામેલ મહિલાની ઓળખ જયશ્રીબેન પટેલ તરીકે થઈ છે. ઘટનાને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. નજીકની સોસાયટીમાં રહેતા યોગેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સુંદરપુરા પાટિયા પાસેનો આ રોડ અકસ્માત ઝોન બની ગયો છે. અહીંયા ઓવરસ્પીડ વાહનોના કારણે અવારનવાર અકસ્માતો થાય છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવતા નથી. ઉલ્લેખનીય છે કે નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર છેલ્લા કેટલાક સમયથી સતત અકસ્માતોની ઘટનાઓ સામે આવી રહી છે, છતાં માર્ગ સલામતી અને ટ્રાફિક નિયંત્રણ માટે તંત્રની નિષ્કાળજી સામે આવી રહી છે. હાલ પોલીસ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તપાસ કરી રહી છે.